ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના સરભાણ ગામે આજરોજ સામાજિક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલા મહેમાનો પ્રીતિબેન, ખેડૂત અશોક પટેલ, વેરચા ગામના આગેવાન કિરણ પટેલ, સરભાણના તુષાર પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી શિબિરની શરૂઆત કરવામાં આવી હતી. શિબિરમાં ખેડૂતોને નીલગિરી વાંસ વાવવા માટે બોટગાર્ડ અનિલ પઢિયાર દ્વારા સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્માકુમારી પ્રીતિબેને પોતાના વક્તવ્યમાં પર્યાવરણ બચાવવા ભાર મૂક્યો હતો અને બાળકના જન્મ પ્રસંગે તેમજ અન્ય પ્રસંગોએ વૃક્ષ વાવી તેનું જતન કરવા જણાવ્યું હતું. પર્યાવરણને બચાવવા માટે વધુ વૃક્ષો વાવવા જણાવ્યું હતું. Amod range forest officer Ramesh ચૌહાણે ખેડૂતોને સરકાર દ્વારા વન વિભાગ તરફથી મળતા લાભો વિશે જાણકારી આપી હતી.